હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં? તો સરસ મજાનું સવાર થઈ ગયો છે. સવાર સવારમાં કમ્પ્લીટ થઈ ગયા છે. આપણે નવા કપડા બપડા પહેરી લીધા છે, કારણ કે આજે છે ને શું છે, આઈટમ છે, એટલે આઈટમ છે ને એટલે બધા માણસ છે ને મેળામાં જવાની તૈયારી કરે છે ફૂલે ફૂલ. અમારા બેનો બેનો બધા તૈયારી કરે છે ફૂલે ફૂલ. હે દીદી બેન, તારે જવાની મેળે? હે જવાની? કાના તારે? કાના હે કાના? કાનો અમારે તો શરમાઈ ગયા. કાનો અમારે હે ને મેળામાં ધૂમ મચાવવાનો હે.
બે એક મેસી
હે કાના, તારા કાના જવાની? હે કાના? આ બે કાનોડા છે ને અમારે આજ છે ને મેળામાં જવાના છે, મોજ કરવાના છે બે આજ. ને અમારે બીજા મોટા કાનુડા છે ને અહીંયા ઊભા છે. હે કાના?
હા, નહીં હવે મેળામાં જવું છે.
હા એવું હે.
હા.
હા તો જવાય જ ને ભાઈ. ને આપણે જો આ જેકભાઈ નો છે ને ફોન આવી ગયો છે, તો વાત કરી લઉં હું. હાલો, હે
તો લેવા આવું કે?
તાર? હા તમારે વાટે છો? બીજું ઘણા આવેલા હે. હા
કાનુડા
નહીં, અહીંયા આવો, અહીં જઈએ આપણે. આયા ને આમાં છે ને ભાઈ, એ તો અહીંયા આવશે આગળ, પણ આ માઇકો અહીંયા કવરાવે ને એની વાત જ કરો તમે. માઇકો કેટલી કવરાવે બોલો. મારે મેળામાં જવું છે ને મારે જેકભાઈ હજી આવે છે, થોડી વાર લાગશે કારણ કે હજી હજી નીકળે છે નાલી એની ઘેરેલી, એટલે આવે છે પછી જાય મેળામાં. ને મારે છે ને છોકરા બધા છે ને ઘણા બધા આવેલા છે અહીંયા, કારણ કે મેં તમને કાલ કીધેલું હતું, કાલે આવેલા હતા મામાની ઘેરે. તો આ છોકરા બધા છે ને તૈયાર થઈ થઈને જવાના છે. જવાની શું કરવાની એના મેળામાં?
ભાગ ખાઈશું કે
હે ભાગ ખાઈશું?
રમકડા લઈશું.
હે તમારે મેળામાં જવાની?
હા, આપણે કઈ નહીં, ઠેકડા મારશું તો બીજું શું કરશું?
તમે શું કહીએ? એવું હે? હમ
આપણે ભાગ ખાતા ને છોકરા થી.
હા ભાગ ખાવાનું છે ને મને મન બહુ થાય, પણ છે ને આપણે શ્રાવણ મહિનો છે ને એટલે ન ખવાય. બાકી ભાગ ખાવાનું મન તો થતું હોય. આપણે નનકા છોકરા છે કે મોટા નહીં થઈ ગયા કા મને હે એમાં દાંત શું કાઢા. ને અમારે છે ને નાગજીભાઈ છે ને હવાર હવારમાં છે ને ઊભા થઈને ને ઊભા થઈને છે ને ડાયરેક્ટ મારી પાસે આવ્યા, કે એક પાટલો આપો, ઈ કે મારે મેળામાં જવું છે, ઈ કે. હે નાગજીભાઈ
ના ભાઈ ના, મેળામાં ને જવું.
ને જાવ કેમ ડીલ કેન્સલ થઈ ગઈ?
ના રે ના.
તમે છોકરો વી જાઓ મેળામાં.
હા, છોકરો વી ગયો ઘરે.
હા ને અમારે છે ને બેનું કેવાનું ઉતાવળ્યું થાય છે, પણ હજી છે ને નવરીયું ન થાય હો ભાઈ. જો છોકરા હોય ને હા આ આને પાછા બૂટ પહેરવા ભાળા.
છોકરા નહીં આગળ મારે બૂટ ના દીકરા થાય પાછા.
હે એવડે એમ તને હું બૂટ પહેરવા તાર પહેરવા ભાઈ, તાર પહેરવાની?
હીલો તારે પહેરો તારે જો ફેંકી એક બૂટ પહેરીને ફેંકી.
હે જો આ જો આને એટલી ઉતાવળ છે જો જતા.
હાલો તો ભાઈ મેળામાં તમે પાછા આવશો ને?
આગળ આવી છે. મેળામાં ભેગા થાવ.
હા હા. હે પાણીપુરી ખાવાની?
પાણીપુરી ખાવા. આ છોકરાને બધાને પાણીપુરી વાલી છે.
હમ કાંઈ વાંધો નહીં, પાણીપુરી ખવડાવી દઈશ, બીજું હું.
વરસાદની પાણી થોડુંક વધે ને એમ ઘટે નહીં.
હા હમ ને આજે ભાઈ છે ને હું તમને એક બીજી વાત કીધું, કારણ કે છે ને મેળો છે ને આજ મસ્ત જામવાનો હોય, કારણ કે છે ને ટપ ટપિયું છે ને ચાલુ છે.
વરસાદ
જો આ બધો વરસાદનો માહોલ છે, ટપ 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 ટીપા ખરે છે ને મેળો છે ને જામ છે ટોપ. ફેમિલી આપણે છે ને રસ્તો છે ને રસ્તો એના છે ને ઘણા બધા જવાનરા છે ને આટલી વટ્ટે છે. જો આ બધા છે ને મેળો કરવા જાય. હા મેળામાં જાઓ ભાઈ. હે શું કરવાનું હે મેળામાં?
મેળામાં મોજ કરવા.
વાહ ભાઈડા વાહ. ફેમિલી અમારે બેનું તો છે ને મેળામાં વી ગયું છે ને, અમારી એક બેન છે ને દુકાન વાળા ધંધામાં ઉષા આવે નહીં ને એને છે ને મોડું થઈ ગયું. જો આ બેન આવ્યા.
તો ભૂખ લાગી બહુ. ગ્રાહક કેટલા હતા? લાખ ગ્રાહક હતા તે ખાવા બેસી ગયા.
હા
પછી મેળામાં જઈને ના દઈને જમશું.
હા
હા, મોજ કરવાની હવે.
હમ કારણ કે છે ને એને ટ્રાફિક ને એવું હોય કે એટલે એ અત્યારે કેટલા વાગી ગયા? વાગી જશે બાર ને ત્રીસ મિનિટ સી છે, સાડા બાર છે. અત્યારે મેળામાં જઈશું આપણે બધા. અમારે નાગજીભાઈ મેળામાં ભાગ્યા છે. જો આ નાગજીભાઈ છે.
હાલો ભાઈ, બધા મેળામાં હાલો.
હા ને નાગજીભાઈ બૈરો આગળ જાય છે. હે નાગજીભાઈ
એલા એમ.
બૈરા હારે જવાની?
હા, આગળ બાઈ માણસ બેહાડીને મેળો કરી આવી.
હા પછી?
પછી આપણે ઝૂંપડી બેસીશું.
હા
વરસાદ શરૂ છે ભાઈ, એટલે માણસો ઓછું છે.
હા એવું છે, કાંઈ વાંધો નહીં, જાઓ મેળો કરી આવો.
સપ્તાહ એટલે મજા આવી છે. હા, તે તમે આવો, આપણે કીર્તન કરતાળું લઈને જઈએ.
હા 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 આવી આવી.
હો, આવો ને. રાજુ.
જેકભાઈ આવી ગયા મારે. કેટલી વાર લગાડી તમે.
હા,
હા એમ બધા વીઆઈ ગયા તો હાલો આપણે ભાઈ હાલો ભાગું ને.
અહીંની ફોર વ્હીલ કેમ આવે મોટા?
એ આપણે ફોર વ્હીલ છે આપણે પટેલ ની.
ભાળવા ગયેલા.
હા હાલો તો આપણે ભાગું ને. નહીં ગાડી લઈને હો, નહીં ગાડી વાળા પડેલી.
હા મોટા.
ફેમિલી અમે મેળામાં પહોંચી જશે ને અમારે છે ને પેલા મેળામાં નથી જવું, મેળો છે ને આ માથે મેળો છે. બાકી અમારે પેલા છે ને દર્શન કરવા છે ભોળાનાથના, અને ટ્રાફિક ભાઈ બહુ છે એના ભોળાનાથે. બાકી દર્શન કરીને પછી જઈએ મેળામાં. ફેમિલી અમે છે ને મેળામાં આવી ગયા છીએ ને અહીંયા મેળામાં છે ને કારણ કે જુગાર ચાલુ છે ને, ના ડાયરેક્ટ આવ્યા છે. અમારે જુગાર ચાલુ છે આ મોટા મોટો. અમારે જનકભાઈ છે ને બાકી અહીંયા પૈસા આપણે વિડીયો બધા જોવે તો આ બધા છે ને અહીંયા છે ને આ બધા જુગાર ઇલાકો છે ને આ બધા રમે છે જો અહીંયા. કારણ કે દસ દસ રૂપિયા હોય, જાજુ ન હોય, કારણ કે આ બધા રમે છે. માંડવાની.
નો મંડાય એવું મંડાય નહીં, પણ આપણે છે ને જરીક વાર એકાદી ગેમ રમશું, બાકી પછી પૂરું કરી દઈશું.
એટલે બીજા કે ઉછીના લીધા.
અમારે એક ભાઈ માંડે છે ને અમારે રમેશભાઈ ને માંડવા માંડવા છે ને.
દસ રૂપિયા માંડવા રે ખાલી.
હા હા, મેં કીધું હાલો, મેં કીધું હાલો.
ફેંકી જ દેવાનો હોય.
હું છું ભાઈ?
ઓય બાબા, ત્રીસ રૂપિયા હારી ગયા, ભાગો.
વાહ વાહ. અમારે આશુબેન ને બધા છે ને ભેગા થઈ ગયા છે અહીંયા. એ આશુબેન શું કરો અહીંયા?
એ એક આશુબેન ની બે
બટેટા ભૂંગળા ખાવા.
હા, બે આશુબેન જ છે આપણે.
આશુબેન.
ને આપણે સોનલબેન વાળા પણ ભાઈ ત્યાં શું લેવા આવ્યા?
બટેટા ભૂંગળા ખાવા છોકરાને.
ખાવા. હા હા હા
તમે નહીં ભાઈ તો વૈયા ગયા પછી અમે શું કરીએ?
હા, તે લઈ અહીંયા શું મળે? બટેટા ભૂંગળા મળે ભાઈ. આવડા ભાઈ બટેટા ભૂંગળા આપી દેજો. સાંભળી જાય, સાંભળી જાય. ફેમિલી અમારે છે ને બાજુમાં જો કાનોડા આવી ગયા છે, અમારે ક્યુટ ક્યુટ કાનોડા આવી ગયા છે મેળો કરવા. હે જો
ફુગો લેવો, ફુગો લેવો એને.
હાલો દી.
કોણ આને ભૂગો લેવા? આને તારે બેન કઈ લેવાની?
હાલ હાલે.
હે બેન કઈ લેવાની? શું લેવું?
ફુગો
ભૂગો લેવો? હે ભાઈ લીધે દો આવડા.
એને પપુડું લેવાનું છે.
કોને તાર પપડી લઈ? હે દાંત કાઢે તો હા પાડે, એ તો હા પાડે. એમ મેળામાં છે ને બધા ભેગા થઈ ગયા ને. આજ તો છે ને મારા બા આઈ મારી હારે છે ને મેળામાં આવ્યા.
તો આવું તો ને ભાઈ.
કેમ?
મેળામાં આવ્યા, પારણ સાંભળવા આવ્યા, ભોળાનાથ ને પગે લાગવા આવ્યા.
હા, અમારે છે ને આજ બધા માણસ છે ને બધે આજ, કારણ કે સપ્તાહ બપ્તાનું ને એવું આયોજન ને બધું એમ ટ્રાફિક ટ્રાફિક થઈ ગયું છે ને અમારે.
એ માડી
એ અહીં શું કરો?
આ ટિકટો કરી લેલા ભાઈ, ઇનામ લગાડી કંઈક લાગે તો.
હા લાગશે
હા, લાગી છે દસ તો નહીં કરી લગાડી.
દસ લાગી ગયા. વાહ વાહ. ને આ બાજુ છે ને અમારા ભાઈ રમે છે.
પાંચ રૂપિયા લાગી ગયા.
હે સોરી છે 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 નથી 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 પેલું ઈ ભાઈ છે. શું છે? સો રૂપિયા,
આઠ રૂપિયા.
આઠ રૂપિયા. તમારે વાડી રમવું?
હું રમી એક દાદા થયા નનકા એવા થયા તોય એક રૂપિયા મારે છૂટા લેવા નતા તે દી દેતા.
હા, છૂટા લેવાના હતા એવું શું?
નો આવ્યું મારે કાંઈ. હા,
તો ઘેરે વ્યા હતા કંઈક લેતા હતા તો.
કાંઈક લેતો તો આવું તો ને ફરાળ કરવા.
હા,
વેલા હેર આવું.
મારા ભાઈઓ છે ને બધા જુગારિયા છે ને બધા ધરાતા ને અહીંયા લાગી ગયા, પાછા લાગી ગયા. હા, આ ગાઉન ગાઉન સૂર્ય ને બુર્ય ને
હા હા, ને ગા ખાલી હે.
આ સૈત્રી હાલો મારે.
એવું બધું માંડવા માંડે.
સૂર્યા.
હા આવી જાઓ. હે રોહિત તારને રમવું
એ મારે ને આડો રમેશ આમાં વારો નહીં આવતો.
કેમ? હા આમ તો આમ તો ઉપરાય ઉપર પડે હો, ઉપરાય ઉપર. મેં અમે છે ને મેળો કરીને ભાગતા અને તમારે જો મુકેશભાઈ ને અમારા જનકભાઈ બી આવી ગયા છે મેળો કરવા. અમે મેળો કરી લીધો ને ભાઈ ગયા. હવે ના આમ તો કાંઈ નથી, આ બધું પૂરું થઈ ગયું છે ને આપડે બે મેળો કરવા આવ્યા.
કે એ મેળો પૂરો થઈ ગયો ભાઈ.
મેળો પૂરો કરી નાખ્યો હે?
હા, તો અમે ભાગી હો ભાઈ.
વાહ વાહ. એ
ફેમિલી અમારે છે ને અહીંયા પેલા આ બાજુ મેળો ભરાતો, કારણ કે આ સપ્તાહનું આયોજન રાખ્યું છે ને તે અહીંયા ભરાય છે, ના ભરાય નો ને આવડા તો પાછા ભેગા થઈ ગયા, કારણ કે છે ને ઈવડા ને રખડાવ થઈ ગયા છે, બધા રખડે જ છે બધા ભાડો. હા, ને અકર કે મેળો છે ને આ અહીંયા ભરાતો, કારણ કે પડકમાં ને આ સપ્તાહનું ને એવું બધું હોય ને એટલે એના માથે રાખેલો હોય. ને અમે છે ને અહીં નીકળી ગયા, કારણ કે જૂના મેળાની યાદ આવી ગઈ. હા, છોકરા છે ને અહીં રમે. હા લીલેશભાઈ, યાદ આવી જાય આની રે મજા આવે. ફેમિલી મેળેલી ઘેરે વી આવ્યા છે ને છે ને આપણે જો આપણા પટેલો આવી ગયા છે મેળો કરી કરી. ને અમારે છે ને અહીં ઘેરે ઢેબરા વણવાનું ચાલુ થઈ ગયું. ઢેબરા
ઢેબરા નહીં, ખારી પૂરી બનાવી છે.
કેવી ખારી પૂરી.
ખારી પૂરી
હા હે
ઢેબરા બનાવે છે આપણા માં. આ ખારી પૂરી થી ઢેબરા
હમ ને છે ને એક તમને ભાઈ કીધું, કારણ કે છે ને ઘણા જણાની કોમેન્ટ આવતી હોય કે તમે કેટલા ભાઈ બહેન છો, તમારા બા કે.
હમ પાંચ બેનું,
નવ છે
હા
બે ભાઈ નાના,
હા
પાસે બેન મોટી.
પાંચે બેન મોટી.
હમ કારણ કે છે ને હે ત્રીજા નંબર.
આપડે ત્રીજો નંબર હો ભાઈ, બેનો માં ત્રીજો નંબર.
હા, ને આ બેન ચોથા નંબર.
બોલ કેલી આપણો ચોથો. હા, પાંચમો નંબર વાળા ઘરમાં.
ના અમારે છે ને મમતા બેન છે ને એ અહીં ઘરમાં છે, એ બેન છે ને બધા કરતા નાના છે. જો આવડા બેન છે ને એ બધા કરતા નાના છે.
નહીં તો દેખાય અમે પાંચમો નંબર.
હા, આ બેન છે ને પાંચમો નંબર. ને છે ને મારા પટેલ છે ને એ મોટામાં મોટા પટેલ છે ને, જો અહીં જરા જો આ મારા મોટા પટેલ.
નંબરના પતકડા લગાડી ગયા. હા ઓ ભાઈ, નંબરના પતકડા લગાડી ગયા.
હા, પછી આ છે ને ત્રીજો નંબર, એ ત્રીજો નંબર. ને આ છે ને મારા ભાઈ છે, જો એ મારા ભાઈ છે ને મારથી મોટા, હું એનાથી નાનો. ને મારા ભાઈ મોટા છે એની કરતા મારા બેન આગળ હતા ને, આ બેન જરા આ બેન એની કરતા મોટા બેન છે.
નાના ભાઈ, નાના.
ભાઈ બે નાના છે, અમે ભાઈ બે નાના છે. ને અમે છે ને ઘેર આવી આવે છે ને હજી છે ને ફરાળ બાકી છે મારું, કારણ કે રખડતા ને એટલે ત્રણ ચાર વાગી ગયા છે, પણ હવે ફરાળ કરી લઈએ. ને આજનો વિડીયો છે ને અહીં સુધી. વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.